ડબલ દૂધ નાખવાનું ઘણા જણા છે એટલે હોય ડબલ જાડો દૂધ.
હમ.
પાછો
ડબલ જાડો દૂધ નાખો છે ભાઈ.
પાછો પણ નથી કહેતા કે ભાઈ પોતાનો હગાનો દૂધ જાડો સા હોય, સંબંધ પ્રમાણે પાણી દૂધ પડાય.
હમ. હવે હવે સમજ્યા.
હા ભાઈ, આમ તો પણ દોણીઓ ભર્યો છે, વાંધો નથી.
ના, દૂધ ઘણો ઠાકર નહીં દિયા.
હમ ઓહો હો, બધાએ કેટલાક ભૂખ્યા છે.
આ બધા હાથ વાળા અતુરા બતુરા
હા, ધાવાના સો તો છે
એમ તો વધારે
એમ, સો ની ટોરકી ભેરી. હા ધો એટલે એની માને ધાવે ને.
એની માને થાય ને આને થાય.
અચ્છા, એ હા તો
એ હા,
આમ તો હા ધા એટલા વાંધા.
એટલે હા થાવાળું તો સારું, ગારે સારું થાય.
હમ
આ ઓલું અથુરું રહ્યું ના થાય, બરોબર.
જો જો કેમ મેળ કરી રહ્યું હે. જો જો, સાહ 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 સાહ,
બરુકો થાય તો આગળ મિલ દેવાનું.
એક મિનિટમાં તો અસર ખાલી કરી નાખે.
આ ઘડી
આ ઘડીકમાં એને ખબર પડી જાય કે આનો નંબર લાગ્યો. હે, બીજા મોટા લાર પાડે ને ચારુ કરી ફરે,
પડી જાય એ કોરે મોરે ફરી રહ્યા.
એને ખબર કે હમણાં આપણો નંબર લાગશે.
એ કે ઘડીક નો વારો આપણો આવી જાય,
હમ એટલી વારમાં તો ખાલી કરી નાખ્યો.
કરી જ નાખે.
હમ હવે થોડુંક જ રહ્યું. આ ઘેટી નામ શું હે?
આ નામ જીમોટ જીમોટ.
હે, જીમોટ. બાકી આ ઘેટા રહ્યા ઈ
આ બાકી આ કોઈ ચાવરો છે ને કોઈ પટોરો.
કે આ પટો રે. હા, આ કારેરી. કેટલું એક ગાડરમાં ખાંભલ્યા દૂધ?
આ ગાર્ડન તો ખાવાના દી તો દોઢ લીટર દૂધ ચાલે.
દોઢ લીટર.
હવે
અત્યારે તો વરહારો ઓછો છે, ભૂખ્યા આવતા હશે એટલે ઓછું હશે.
અત્યારે ભૂખી આવે છે, થોડુંક ઓછું આવે છે ને, ઉનાળે ધરાય ને તો દોઢ લીટર બે લીટર દૂધ આવે.
હમ પણ દૂધના ભાવ આવે તો થાય.
દૂધનો ભાવ તો અત્યારે આ ગાર્ડનના દૂધનો ભાવ એંશી રૂપિયા.
ઓહ, તો તો સારું, તો તો માલા માલ થઈ જાય. આ ગાડર
હા, એ લારી ફરે તો તાલીમન થઈ જાય છે, પણ લારી ફરી વાળા થાય ક્યાં
વાલીને શું લેવું છે? દોરાવું હે?
એને દૂર આવો, એને દૂર આવો.
હથુરા કેટલા હે? હે ખાંભલ્યા,
હા, તો અત્યારે ન હોય
ત્યાં ક્યાં દી હોય?
અહીંયા રે હોય.
માલ મેલ દીધો, બધું ભૂલાઈ ગયું.
અત્યારે તો અત્યારે તો ગાડર કઈ ઘણી લારી ફરતો હોય તો ગાડર ઘેટું ન મેળે.
હા,
હોય
એ હથુરા કેવી રીતે થઈ જાય એનું કારણ શું?
અધૂરા એક બીજો ફળ થઈ જાય એટલે એક બીજો બદલાઈ જાય ને ત્યાંથી
અચ્છા, પેલ વેતરા વધારે થઈ જાય. હમ અત્યારે કેટલા ગાડડા દોવા જઈએ?
અત્યારે બધાને કોઈને ચાલીસ દુવા જઈએ, વીસ દોવાજી માલ પ્રમાણે દોવાજી.
બરાબર. આ બધા આપણે કેટલા છે આ ગાર્ડન બધા રહીએ?
આ તો પાંચસો સો કશી
ના, વ્યાજ બી રાખ પાંચમાં પાંચસો સો ના હોય.
પાંચ હે
ચારસો ની વાત સાંભળી જ ભાઈ, કાલ ચારસો ની વાત સાંભળી
પછી આ દોઢ હોવી આવી ગયા નીલા ડોકરાના.
એમ તો તો સાડા પાંચસો થઈ ગયા.
હા, અમે ખોટું ન બોલી રે બળી કોઈ દી.
ખોટું બોલો તો પૈસા પાછા.
અમારે નીમ છે કો, ખોટું નહીં બોલવાનું.
હા, એ તો એમ જ હોય ને.
અમે ઈમાનદારી આદમી
અમે હું અમારા હું અમે તમ અમે અમાના સોર ગણ્યા, અમાના સોર ગણ્યા.
હે.
તમે ઈમાનદારી, અમે રબારી નહીં,
તમે રબારી છો પણ તમે આ માલમાંથી નીકળી ગયા ને એ નથી બરોબર.
એટલે નાચ બાર.
તમે આ જેટલા શંકર નો કોલ છે એટલા ગાઢમાં આડતો હોય છે ને અસલી રબારી કેવરાય.
હમ એમ.
હા,
હા, એ તો અમે તો નકલી ગણતરી થઈ ગયા ને તો તો
જ્યાં સુધી આનું દૂધ કોઠે રાખે ને રબારીના, હા, ત્યાં સુધી રબારીના વાંધો નહીં આવે.
એ એમ. હા ભાઈ, તો કાંઈક હશે તો ખરો જ ને. અત્યારે કેટલું દૂધ તમારે પોતાના ગાડડાનું?
મારે તો થાય પાંચસો લીટર, ઘણું ના થાય.
હમ હમ
આ તો દાદાને વાવણું છે, હાજી ધરાવી દેવું બધા.
વાવણું હોય એટલે બીજી ભાષામાં શું કહેવાય, દૂધ વેચી નહીં આપણે.
આ દૂધ વેચાય નહીં આપણે માતાજીનું પૂરા પૂરાનું
બરાબર. હમ હમ હમ
એની વાડી છે કોઈ એક દી તો એ પીએ ને દાડું
સાચું સાચું.
દૂધ પી લે ને ખાવાનું આપણે.
હમ હમ હા, ઓ જનાવર ક્યાં ગયા છે? જનાવર જનાવર
જનાવર બધા તો બધા ખતમ થઈ ગયા પૂરા.
પૂરા કરી નાખ્યા? મતલબ ગયા ક્યાં બધા?
મારા મરી ગયા,
મરી ગયા કે પછી મારી નાખવામાં આવ્યા?
મારી નાખ્યા તમારો કે
વાહરો નહીં રહી ગયો, વાહરો નહીં રહી ગયો જનાવરનો.
જનાવર આવી અત્યારે આ બધોમાં કેવું
એમ ક્યાં કીએ વગડામ?
ગેડી વસી દેહર પર જાવ ને એ રણમાંથી બેઠી બધેમાં પડ્યા.
હા, એમ. એટલે એ શિકારી છે કે ભગત છે બધા?
એ તો મારા બેટા શિકારી કઈ નથી, ખાઈ દે બબે પાંચ પાંચ ફેરા.
તો તો માજે એ પ્રગટ છે આ વરી.
એ મુઆ સો હાથ છે
એમ કોઈનું ખાઈ ગયા એમ કોઈ કહે કે મારો અહીંયા ખાઈ ગયા?
એમાં કથી પડાવી ગયા પુરાણી આદમી કદી હતા નહીં.
અચ્છા, તો તો મતલબ હજી સના જનાવર છે ખરો. જનાવર એટલે કૂતરા જેવું ભગાડ જના.
જનાવર તો એ રહ્યા ધરતી માથે, પણ હવે જનાવર ઓછા કેમ થઈ ગયા છે?
હે હમ હમ
આ સાધન બહુ થઈ ગયા, આ લાઈટો થઈ ગઈ, કોઈ શોર્ટ થઈ ગયા, કોઈ થઈ ગયા.
હમ હમ અને પછી અહીંયા ઓલે ચાય હંતા એવું ન રહ્યું ને.
પછી હંતા એવું આ જંગલ બધા જંગલ કાઢી નાખ્યા કો.
હમ હવે જાવું છે.
પેલા આપણી વનશક્તિનું જંગલ બહુ હતું, જંગલમાં રહેતા કો.
હમ હવે વરી વેઠે.
હવે વીઢી વીઢી જંગલની.
હવે બચારાને ક્યાં જવું?
પછી હવે આ પેલો તો આ વાગડમાં ખોર્યું માણસ અત્યારે ઉનાળે કે ચેન ચડે નહીં શિયાળે.
હમ હમ હમ
અને અત્યારે તો હવે આ નેર બેન પાણી પાણી આવી જાય આ મોદીના હારા પ્રતાપ ને.
એ સાચું.
આ બારો માસ કે કસડો નીલો,
હા, કચડો બારે માસ.
આ કસડો કે બારે માસ નીલો. હવે આ બારે માસ નીલો છે ને એટલે માણસને હરફર ઘણી થઈ ગઈ ને,
હમ એટલે જનાવરને હવે ઈ એનો એનો ફાવટ ઓછી પડે.
એટલે એને એને ફાવટ નથી પડતી. હવે હવે રણામાં ચાક હોય જ્યાં જ્યાં બડેમાં રણામાં બળિયામાં
બચારા જ્યાં જ્યાં ઈ એનો નક. હમ
હોય. એ પેલા પૂરો ભારી મારલ થઈ ગયું.
તમારા કેટલા ગારડા છે?
ગાઢ હોક છે.
બસ હોમાં કેમ ઘર હાલે? હે, હોમાં ઘર ના હાલે, આપણે એક જ હાલીએ. કેટલા દોવા જઈએ અત્યારે?
દવાજી વીસ ગા દવાજી.
ભરાવો દૂધ કે કે વેઠે?
હો ના ભરાય.
તો તો સારું. આને શું લેવા દેવા? આવા કેમ થૂન વણે?
થાય હારું કરે.
તાવું છે ને તે બાકી છે કે ધવરાવી લીધું?
ના તો
બાકી.
ભરાય વગર
હમ અત્યારે વગડામાં સરવા તો કાંઈ ઠીક ઠીક લાગે.
વરસાદ વગર શું અસર?
વરસાદ અહીંયા કયા કયા ગામ બાકી રહી ગયા આપણે રાપર તાલુકામાં?
આ બધું બાકી છે પરાતે બધી.
એમ વરસાદ ન થાય જ્યાં સુધી બાજુ કાઠો બધું. આ તો ભાઈ અમુક વસ્તુ તો ભગવાન ભરોસે જ છે. બાબુ, તમારા કેટલા હશે ગારડા દુઆજી?
અમારા ગાડા અત્યારે એસી જેવી દૂર હે.
બે ભાઈ હશે.
બે ભૈયા છે.
બહુ સારું. ભોપા બોપા ધૂણાવો વરસાદનું કાંક કે
વરાત નો તો પૂછા કરી હીરે ધૂણે એમ નથી.
શું કે થઈ જાય છે એમ?
ધૂણે ધૂણે. હા, વરાત ઘણો થાય.
બે ત્રણ દી ની આગાહી છે.
ત્રણ ચાર દિન વરાત થઈ જાય.
એવોર્ડ કેના કેના ભેરા છે?
એવડા ત્રણ ચાર ધણિયા ના થઈ ગયા.
નામ હું ખબર હું પડે.
એક મારું છે, બાબુ નું છે, નીલાનો, વસિયાનો, ત્રણ ચારાનો છે.
હમ હમ હમ
પછી ભૂકો છે.
એ વર્ષિંગ ભૂપો છે.
અને અત્યારે આપણે કયા ઠકણા ઊભા છીએ?
અત્યારે આપણે અહીંયાથી હરિયાળિયા
દેહર પરથી આમ અત્રાતા દખણાતા આ ગેડી ગેડી રોડ ઉપર, ગેડી દેહર પર રોડ ઉપર.
દેહ પરથી આમ દખણા હતા દૂર.